નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. મલ્લિકા આર્ટ એન્ડ પ્રોડક્શન દ્વારા વડોદરામાં પ્રથમ વખત ચૈત્રી નવરાત્રીમાં 9 દિવસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જગતજનનીમાં શક્તિની આરાધના કરવાના મહાપર્વ ચૈત્રી નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. શહેરમાં આવેલા સુપ્રસિદ્ધ માતાજીના મંદિરોમાં તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે, તો બીજી બાજુ શહેરની મલ્લિકા આર્ટ એન્ડ પ્રોડક્શન અને Natarajan group of performance arts દ્વારા ગુજરાતમાં પ્રથમ વખત વડોદરામાં ચૈત્રી નવરાત્રીના 9 દિવસ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા નવરાત્રી મહોત્સવમાં વિશ્વ પ્રખ્યાત આસો માસમાં નવરાત્રી મહોત્સવનું આયોજન થતું હોય છે. આસો માસમાં પણ મા શક્તિની આરાધના સાથે લોકો 9 દિવસ માતાજીના ગરબે ઘૂમીને ઉત્સાહ મનાવે છે. તે જ રીતે ચૈત્રી નવરાત્રી પણ માતાજીની ભક્તિનું પર્વ છે. ચૈત્રી નવરાત્રીમાં પણ શ્રદ્ધાળુઓ 9 દિવસ ગરબા રમીને ચૈત્રી નવરાત્રીની ઉજવણી કરે છે.
તમને ખબર જ હશે કે વર્ષમાં ઘણી બધી નવરાત્રિ આવતી હોય છે, જેમાં ચૈત્રી નવરાત્રિનું ભક્તિના રૂપે ખૂબ જ મોટું મહત્ત્વ હોય છે. પણ આપણે નવરાત્રિમાં ગરબા રમવાની જે ઋતુ હોય છે, આપણે આસો નવરાત્રિમાં ગરબા રમતા હોય છે. પણ એ જ માની ભક્તિ અને નારી શક્તિના એક ઉમદા વિચારને લઈને I think ગુજરાતમાં સૌ પ્રથમવાર ચૈત્રી નવરાત્રિમાં નવે નવ દિવસ ગરબાનું આયોજન થવા જઈ રહ્યું છે, જે ગોત્રી વિસ્તારમાં શિવાંતા પાર્ટી પ્લોટમાં સાંજે 7થી 10માં યોજાશે. અને માલિકાઝ આર્ટ એન્ડ પ્રોડક્શન તથા Nataraj group of performing arts દ્વારા ખૂબ જ ભવ્ય પ્રકારનું, ભવ્ય તો આયોજન છે, પણ એની સાથે ભક્તિ ક્યાંય ભૂલાઈ નથી. અને એમાં આપણા વડોદરાના જે યુએને પણ જેને વખાણ્યા છે એવા વડોદરાના ટ્રેડિશનલ ગરબા શ્રી સનતભાઈ પંડ્યા અને હું મહર્ષિ પંડ્યા અમે રજૂ કરશું. સો સૌને ભાવભર્યું આમંત્રણ.
સૌપ્રથમ સૌને જય માતાજી. આજે ચૈત્ર નવરાત્રિનું અમે લોકોએ આયોજન કર્યું છે અને માલિકાઝ આર્ટ્સ એન્ડ પ્રોડક્શન્સ દ્વારા જે અને નટરાજ ગ્રુપ ઓફ પરફોર્મિંગ્સ તરફથી આજે આયોજન કર્યું છે એ માતાજીના મહિમા માટે કર્યું છે અને એક નારી શક્તિ અને ભક્તિ બંને જોડે જ અમે એ કરવાનો ટ્રાય કરીએ છીએ અને પ્રયાસ કરીએ છીએ.
શું ફી હશે, શું કાર્યક્રમ છે, કઈ જગ્યાએ રાખવામાં આવે છે ગરબા?
અમારો કાર્યક્રમ છે વડોદરામાં ગોત્રી વિસ્તારમાં સેવાસી રોડ પર શિવાંતા પાર્ટી પ્લોટમાં આયોજિત કર્યો છે અને એની અંદર છોકરીઓને ટ્રેડિશનલ વિયરમાં ચણિયાચોલી પહેરીને રમવા આવે તેના માટે અમે ફ્રી ઓફ કોસ્ટ એન્ટ્રી છે, એમાં કોઈ જાતની ફીસ નથી અને છોકરાઓ માટે ફક્ત ને ફક્ત ફીસ રાખી છે.
કેટલા દિવસ આ?
9 દિવસનું આયોજન છે, 9 દિવસના ગરબા છે. એનો સમય છે સાંજે 7 વાગ્યાથી ચાલુ થશે, રાત્રે 10 વાગે શાર્પ બંધ થઈ જશે.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
बड़े मियां और छोटे मियां are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and VFX through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.